શ્રી સિદ્ધાચલગીરીને નમો નમઃ. શ્રી જોટવા પાર્શ્વનાથાય નમઃ. શાસનપતિ, શાસનનાયક, પરમોપકારી શ્રી મહાવીર સ્વામી પ્રભુના ચરણોમાં વંદન. ઓમ રીમ શ્રી સિદ્ધિ મેઘ મનોહર ભદ્રંકર સુરીશ્વરજી સદગુરુભ્યો નમઃ. આ અવસર પીણી કાળમાં ધર્મની આદિ કરનારા, પુરુષોની બોતેર અને સ્ત્રીઓની ચોસઠ કળાઓની પ્રરૂપણા કરનારા શત્રુંજય મંડન શ્રી આદિનાથ પ્રભુના ચરણોમાં વંદન. પરમ પૂજ્ય સંઘસ્થવીર વચન સિદ્ધ મહાપુરુષ આચાર્ય ભગવંત શ્રીમદ વિજય શ્રી સિદ્ધિ સુરીશ્વરજી બાપજી દાદાની ઉજ્જવલ પરંપરાના વર્તમાન કાળના પટ્ટધર, એમની પાઠ પરંપરાના સંવાહક કે જેમની વાણી સાંભળીને સેંકડો ગામો પ્રભુ મહાવીરના અનુયાયી બન્યા છે, એવા અનેકાનેક ગ્રામોદ્ધારક, પ્રવચન પ્રભાવક પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય શ્રી નરરત્ન સુરીશ્વરજી મહારાજાના આશીર્વાદ અને પ્રેરણાથી પરમ પવિત્ર મહામંગલકારી, સર્વ તીર્થોમાં વધારે મહિમાવંત, અનંત સિદ્ધોની ભૂમિ એવા શાશ્વતા શ્રી સિદ્ધાચલ ગિરિરાજની પાંચસોમી સાલગીરીના મહાસુવર્ણ અવસરે જોરશોરથી, ધામધૂમથી, ના ભૂતો ના ભવિષ્યથી ઉજવવા માટે આપની સામે પ્રસ્તુત છે ઋષભ સામ્રાજ્ય સંસ્કાર મિશન. હાજી, ઋષભ સામ્રાજ્ય સંસ્કાર મિશન. આ અવસર પેઢી કાળમાં આધ્યાત્મિક અને વ્યવહારિક આમ બંને પ્રકારની જીવનશૈલીની શરૂઆત કરનારા, હજી વધારે ઊંડાણમાં કહું ને તો આપણને બોલતા, લખતા, વાંચતા, દોરતા, ગાતા, નૃત્ય કરતા, ભણતા, વાજિંત્ર વગાડતા, રસોઈ બનાવતા, શૃંગાર કળા, પહેલી ઉકેલવાની કળા, શ્લોક, સૂત્ર, કવિતા બનાવવાની કળા, ગાય, ઘોડા, હાથી વગેરે પશુઓના ગુણોને ઓળખવાની કળા, તલવાર, ચક્ર, ભાલા વગેરે હથિયાર વાપરવાની કળા, હીરા, સોનું, ચાંદી, ઝવેરાત પરખવાની કળા. આમ તો કળા એટલી બધી છે કે મેં બોલતા રહૂંગા और આપ સુનતે હી રહોગે, સમય યું હી નિકલ જાએગા. એવા આદિનાથ પ્રભુએ બતાવેલી બોતેર કળા અને ચોસઠ કળાઓનું સ્પર્ધાના માધ્યમથી આપણા જીવનની અંદર સંસ્કારોનું બીજ વાવવા વિમલાચલ ગિરિરાજની સોળમા ઉદ્ધારની પાંચસોમી સાલગીરી. હાજી, ધ્યાનથી સાંભળજો, આ આપણો પરમ પવિત્ર ગિરિરાજ એ માત્ર પાંચસો વર્ષ જૂનો નથી. આ ગિરિરાજ તો શાશ્વતો છે, પણ આ પાંચસોમી સાલગીરી તો અવસર પીઢીમાં થયેલા સોળમા ઉદ્ધારની છે. અને ઋષભ સામ્રાજ્ય સંસ્કાર મિશન એટલે ગિરિરાજની પાંચસોમી સાલગીરીની ના ભૂતો ના ભવિષ્યથી ઉજવણી.
ઋષભ સામ્રાજ્ય સંસ્કાર મિશન એટલે જન જનના હૃદયમાં આદિનાથ દાદાને સ્થાપવાનું મિશન. ઋષભ સામ્રાજ્ય સંસ્કાર મિશન એટલે ભારતભરના બાળકોનું કલ્યાણકારી સંસ્કરણ. ઋષભ સામ્રાજ્ય સંસ્કાર મિશન એટલે આદિનાથ દાદાએ પ્રરૂપેલી કળાઓને પુનર્જીવિત કરવાનો પ્રયાસ. અને ઋષભ સામ્રાજ્ય સંસ્કાર મિશન એટલે વિશ્વભરની અંદર પાંચસોમી સાલગીરીનો મજાનો શંખનાદ અને મજાનો ઘંટનાદ. ઋષભ સામ્રાજ્ય સંસ્કાર મિશન આ એક છે ને એવું મજાનું પ્લેટફોર્મ છે કે જેના થકી બાળકો, યુવાનો, વૃદ્ધો બધા પોતાની અંદર રહેલી કળાઓની પ્રસ્તુતિ થકી પ્રભુ શાસનનું ભવિષ્ય વધારે ઉજળું બનાવશે. તો જો આપણા પગ થનગનશે તો નૃત્ય કળા થકી પ્રભુની શાનમાં અને પ્રભુના દરબારમાં જ થશે. આપણી કલમ ચાલશે તો લેખન કળા થકી પ્રભુના ગુણોનું વર્ણન કરવા જ. આપણા મુખમાંથી શબ્દો નીકળશે તો વક્તૃત્વ કળા થકી પ્રભુના એ વૈભવી શાસનની શાનમાં જ હશે. અને જો આપણો હાથ ઉપડશે તો દાદા આદિનાથે બતાવેલી શસ્ત્ર વિદ્યા થકી શાસનની રક્ષા અને જંગમ તીર્થની રક્ષા માટે જ હશે. કદાચ તમને એવું લાગતું હશે કે પ્રભુની આ આદિનાથ દાદાની પાંચસોમી સાલગીરી તો વિક્રમ સંવત બે હજાર ને સિત્યાસી માં આવવાની છે, તો એની ઉજવણી બે હજાર ને એક્યાસી થી કેમ? એટલે કે છ વર્ષ પહેલાથી આટલું બધું વહેલું કેમ? મને કહેવાનું મન થાય, ઇલેક્શન ભલે પાંચ વર્ષ પછી હોય, પણ એની તૈયારી એ જૂનું ઇલેક્શન પતે ને એના પછી બીજા જ દિવસથી શરૂ થઈ જતી હોય છે. અરે વર્તમાનનો જમાનો એવો છે કે એમબીબીએસ એન્ટ્રન્સ એક્ઝામ હોય કે પછી એન્જિનિયરિંગની એન્ટ્રન્સ એક્ઝામ હોય, બારમા ધોરણ પછી ભલે ને આપવાની હોય, પણ વિદ્યાર્થીઓ એની તૈયારી એ પાંચ છ વર્ષ પહેલા નાનપણમાં સાતમા કે આઠમા ધોરણથી જ એની તૈયારી શરૂ કરી દેતા હોય છે. તો પછી આ તો સમસ્ત વિશ્વના પ્રાણ પ્યારા શત્રુંજય મંડન આદિનાથ દાદાની સાલગીરી છે, તો એની તૈયારી એ અત્યારથી કેમ ના થાય? ચાલો બધા હું અને તમે ભેગા મળીને શત્રુંજયના આદિનાથ દાદાની ઋષભ સામ્રાજ્ય સંસ્કાર મિશન થકી પાંચસોમી સાલગીરીના આ મહાસુવર્ણ અવસરમાં આપણે બધા જોડાઈએ અને આપણા આત્માનું કલ્યાણ કરીએ. જય ગિરિરાજ, જય આદિનાથ.